રાધનપુર ખાતે શેઠ કેબી વકીલ વિદ્યાલય ખાતે ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓએ મેથ્સ આકારની રંગોળી બનાવી હતી અને અનેકવિધ સ્પર્ધાઓનું આયોજન પણ આ સાથે કરવામાં આવ્યું. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર ખાતે શેઠ કેબી વકીલ વિદ્યાલય રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રીનિવાસ રામાનુજનના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી સમગ્ર ભારતમાં કરવામાં આવે છે, જેના ભાગરૂપે કેબી વિદ્યાલયમાં પણ આ ઉજવણીના ભાગરૂપે અનેક પ્રકારના આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પચીસથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમજ સુંદર ગાણિતિક આકારની રંગોળી બનાવવામાં આવી હતી. નિર્ણાયકો દ્વારા ઉમેદ વિજેતા જાહેર કરવામાં આવ્યો હતો. સંચાલન શાળાના ગણિત શિક્ષક આરજી પ્રજા પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. એમ બી એમપી ગઢવી સાહેબ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું, જ્યારે વી એમ સોલંકી, જેવી પ્રજાપતિ, કે એચ પટેલ, એમપી એચપી મકવાણાએ સફળ બનાવવા માટે સહયોગ આપ્યો હતો. આચાર્ય N L Oza, supervisor M B Joshi ઉપસ્થિત રહી સૌને અભિનંદન પાઠવ્યા હતા. માનદ મંત્રી રાજેન્દ્ર શાહે પણ સૌને અભિનંદન પાઠવ્યા હતા.